પશુપાલક મિત્રો, શું તમારું પશુ હીટમાં નથી આવતું કે એ ગરમીમાં નથી આવતું, એ લાળી નથી કરતું? ઘણા બધા પશુપાલકોનો પ્રશ્ન એવો હોય છે કે ઠંડીના દિવસોમાં એમનું પશુ જે છે એ હીટમાં નથી આવતું, કે એમને વિયાણને બે ચાર છ મહિના થઈ ગયા પણ એ હીટમાં નથી આવતું. તો હવે કશું કરવાનું છે, એક સાધારણ અને સામાન્ય ઉપાય લઈને આવે છે મિત્રો. જે કોઈ મિત્રો આપણી ચેનલ પર નવા છે એ ચેનલને લાઈક કરે, શેર કરે અને સબસ્ક્રાઇબ કરે. અને કોઈ પણ વધારાની ખેંચ વિડીયોને લાંબો ખેંચ્યા વિના, ઘણા બધા મિત્રો એવું કમેન્ટમાં કહે કે ભાઈ તમે વિડીયોને લાંબો ના ખેંચો, તો આજના વિડીયો આપણે શોર્ટ અને સ્વીટ રીતે પૂરો કરીશું અને તમને જણાવીશું કે પશુને હીટમાં લાવવા માટે શું ઉપાય કરવો જોઈએ. તો બજારમાંથી આપણે જાયફળ લાવવાના છે. જાયફળને ગેસ પર અથવા ચૂલા પર શેકી લેવાના છે. ચાર જાયફળ દિવસના તમારે ત્રણ દિવસથી ચાર દિવસ આપવાના રહેશે, એટલે ચાર ને ચાર આઠ ને ચાર બાર ને ચાર સોળ, પંદર વીસ જેટલા નંગ લાવશો તો એ કાફી થઈ જશે. અને એમને દરરોજ ચાર જાયફળ ચૂલા ચૂલા પર અથવા ગેસ પર શેકી દેવાના અને પછી એને ભાગીને એકદમ મિક્સરમાં કે અથવા ખાંડણી વડે કૂટી નાખવાના, મિક્સ ઝીણો ભૂકો કરી દેવાનો. એની સાથે ગોળ લેવાનો. ગોળ અને જાયફળને એક ઘઉંના આટાનો અથવા બાજરીના આટાનો એક લાડુ બનાવી અને તમારે રોજ પશુને ભૂખ્યા પેટે આપો તો બહુ સારું. સાંજે જો બધું નિરાણ બીજું કરીને પશુ જ્યારે વાગોળવા બેસે ત્યારે આપો તો પણ સારું. સવાર અથવા સાંજે દિવસમાં એક વખત આપવાનું રહેશે. તમે આ પ્રોસેસ ત્રણથી ચાર દિવસ રેગ્યુલર કરશો એટલે તમારું પશુ નવ્વાણું ટકા હીટમાં આવી જશે. અને આ ખતરો ઘરે અજમાવેલો છે અને પશુ હીટમાં આવે છે. તો જો માહિતી તમે ઉપયુક્ત લાગી હોય, તમારા માટે જાણકારી સારી લાગી હોય તો આપણી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. જય દ્વારકાધીશ.